શ્રીહરિ એક વખત વરજાંગ જાળીયા પધાર્યા ને રતનબાઈ બાબરિયાના ફળિયામાં જઈને પીપળા હેઠે હાથે ખાટલો ઢાળીને વિરાજમાન થયા. તે વખતે સોની પ્રેમબાઈ અને ઠક્કર હીરાભાઈ વગેરે હરિભક્તોને સમાચાર મળતા તુરત આવીને શ્રીહરિને ચરણે પગે લાગીને સન્મુખ બેઠા. રતનબેન શ્રીહરિ પાસે આવીને પ્રણામ કરીને બોલ્યા કે મહારાજ, ઓસરીમાં સાંગા માચી ઢાળી છે તે ઉપર આવીને વિરાજો. શ્રીહરિ ઉઠ્યા અને ઓસરીમાં આવીને બેઠા. રતનબાઈ તો ઉતાવળે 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 ઘરકામ કરવા લાગ્યા, તે હાથમાંથી કળશિયો પડી ગયો. શ્રીહરિ એ જોઈને બોલ્યા કે રતનબાઈ, આટલી બધી તે વળી શી ઉતાવળ છે? ધીરે ધીરે કામ કરો ને. ત્યારે રતનબેન કહે કે મહારાજ, શું ધીરે ધીરે કામ કરું, તમે હમણાં ઉઠીને ચાલ્યા જશો. મહારાજ કમે કહે, અમે નહીં જઈએ, આજ તો અમે તમારા ઘરે રોકાવા આવ્યા છીએ. એ વખતે શ્રીજી મહારાજ ઓસરીમાં ઉઘાડા શરીરે સાંગામાચી ઉપર બેઠા હતા. તે એક મકોડો શ્રીહરિના વાહામાં ચડ્યો. આ જોઈને નાની ઉંમરના પ્રેમબાઈએ હાથે કરીને પાડી નાખ્યો. એ જોઈને ભગુજી તુરંત જ બોલ્યા કે છોડી, એમ મહારાજને અડીશમાં. ત્યારે મહારાજ કહે, કાંઈ વાંધો નહીં, એ પ્રેમબાઈ તો બાળક છે ને બાળક અડે એનો બાદ નહીં. થોડી વારે રતનબાઈ ઘરકામ પરવારીને શ્રીહરિને પગે લાગીને સન્મુખ બેઠા. શ્રીહરિએ સૌને વાત કરી કે આ દેહ તો ક્ષણભંગુર છે, આ સંસારમાં સર્વે સુખ તો નાશવંત છે, એક દિવસે આ બ્રહ્માંડનો પણ નાશ થવાનો છે. માટે ઘર વ્યવહારમાં રહીને પણ અમારી મૂર્તિની સ્મૃતિ રાખજો, કારણ કે અમારી મૂર્તિ રાખશો તો બધી પ્રાપ્તિ થઈ રહી. શ્રીહરિએ જ્ઞાન વૈરાગ્યની વાતો કરીને ચાલવાની રજા લીધી. એ સમયે રતનબેને ફરીને શ્રીહરિને રોકાવા પ્રાર્થના કરીને વાતો કરવા કહ્યું. શ્રીહરિએ ફરીને બે કલાક સુધી સૌને વાતો કરીને ચાલવા સારું તૈયારી કરી. શ્રીહરિએ માણકીએ અસવાર થયા. એ વખતે સાંગો બાબરિયા પોતાના ખેતરેથી પરત ઘરે આવ્યા. શ્રીહરિને દંડવત કરીને માણકીની હરખ ઝાલીને બોલ્યા કે મહારાજ, આજ તમે મારે ઘેર પધાર્યા તે સોનાનો સૂરજ ઉગ્યો. હવે કૃપા કરીને અહીં બે દિવસ રોકાવો. તમે રોકાઈને અમને વાતો કરો અને તમારા દર્શનનો લાભ આપો. શ્રીહરિએ માણકીએ અસવાર થયા થકા સાંગા બાબરિયાને કહ્યું કે હું તમારા ઉપર અતિશય રાજી થયો છું, તમને જોઈએ જે તે માગો.
ત્યારે સાંગો બાબરિયો હાથ જોડીને બોલ્યા કે મહારાજ, તમારી કૃપાએ સર્વે રીતે સુખ વર્તે છે. તમારા પ્રતાપે ઘણું ઘર, મેડી, વાડી વગેરે પણ છે, પણ શેર માટીની ખોટ છે. ત્યારે શ્રીહરિ મંદ મંદ હસતા થકા રાજી થઈને બોલ્યા કે અમને હાલ જવા દ્યો, જાઓ, તમારે ઘરે બે દીકરાઓ થશે. આમ પોતાના ભક્ત સાંગા બાબરિયાને વરદાન દઈને શ્રીહરિએ માણકી અસવાર થઈને ચાલ્યા. વરસ વીતે સાંગા બાબરિયાના ઘરે એક દીકરાનો જન્મ થયો. બીજું વરસ વીતે બીજા દીકરાનો જન્મ થયો. ત્યારે સાંગો ભક્ત બોલ્યા, જે મહારાજે મને વચન દીધું હતું તે સત્ય થયું. પ્રેમબાઈ પણ મોટા થઈને સાસરીએ જતા પોતાના પરિવાર સાથે અમરેલી પાસેના તરક તળાવ ગામે રહેવા ગયા. જેઓ પોતાના ઘરે રેંટીઓ કાંતી કાંતીને સંતો સારું ચાદરો બનાવીને સંતોને ઓઢાડવા સારું હરિભક્તો સાથે મંદિરે મોકલતા. એમણે સદગુરુ શ્રી મહાપુરુષા મહાપુરુષદાસ સ્વામીનો ખૂબ રાજીપો રળેલ હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.